નમસ્કાર મિત્રો, આજે તારીખ 19 જાન્યુઆરી 2026ને વાર સોમવાર. આજના આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. હાલ મિત્રો, છેલ્લા 4 દિવસથી ઘઉંની બજારમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે અને એવરેજ બજાર 580 રૂપિયા સુધી ઊંચામાં હાલ તો ટકેલી જોવા મળી રહી છે. આ મુજબ મિત્રો, ઘઉંની બજાર ચાલ્યા કરશે. નવી સિઝનમાં એટલે કે નવી આવકો શરૂ થતાં મિત્રો, ભાવમાં ડ્રોપ જોવા મળશે, એટલે કે 500 આસપાસ આ વર્ષે નવી સિઝનમાં ઘઉંના ભાવ ટકેલા જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંની બજાર શું ચાલી રહી હતી. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો વિરમગામ 508થી 543 રૂપિયા, ધ્રોલ 440થી 524 રૂપિયા, હળવદ 470થી 524 રૂપિયા, બોટાદ 428થી 562 રૂપિયા, વિસનગર 521થી 563 રૂપિયા, મોડાસા 514થી 538 રૂપિયા, મોરબી 511થી 555 રૂપિયા, સાણંદ 450થી 570 રૂપિયા, ઈડર 521થી 559 રૂપિયા, બહુચરાજી 490થી 526 રૂપિયા, રાજકોટ 515થી 555 રૂપિયા, કડી 485થી 560 રૂપિયા, ડીસા 518થી 541 રૂપિયા, સિદ્ધપુર 523થી 535 રૂપિયા, મહેસાણા 505થી 525 રૂપિયા, સાવરકુંડલા 464થી 560 રૂપિયા, કલોલ 515થી 550 રૂપિયા, દહેગામ 520થી 530 રૂપિયા, રખલિયાલ 505થી 515 રૂપિયા, પોરબંદર 490થી 505 રૂપિયા, જેતપુર 515થી 561 રૂપિયા, પાઠાવાડા 450થી 450 રૂપિયા, અમરેલી 410થી 580 રૂપિયા, તલોદ 500થી 543 રૂપિયા, કુકરવાડા 510થી 541 રૂપિયા, વિજાપુર 517થી 561 રૂપિયા, ગોઝારિયા 535થી 548 રૂપિયા, ગોંડલ 450થી 610 રૂપિયા, જામખંભાળિયા 365થી 499 રૂપિયા, ખેડબ્રહ્મા 530થી 555 રૂપિયા, જસદણ 470થી 550 રૂપિયા, જામજોધપુર 470થી 522 રૂપિયા, વડાલી 515થી 544 રૂપિયા, જુનાગઢ 490થી 535 રૂપિયા, પાટણ 500થી 581 રૂપિયા, ચાણસ્મા 466થી 530 રૂપિયા, ધાનેરા 526થી 530 રૂપિયા, હારીજ 490થી 505 રૂપિયા, બાવળા 517થી 561 રૂપિયા, વાંકાનેર 470થી 534 રૂપિયા, માણસા 503થી 584 રૂપિયા, બાબરા 472થી 538 રૂપિયા, કાલાવડ 450થી 535 રૂપિયા, જામનગર 400થી 564 રૂપિયા, થરા 509થી 519 રૂપિયા, વેરાવળ 461થી 540 રૂપિયા, ભાવનગર 468થી 590 રૂપિયા, ટીટોઈ 490થી 533 રૂપિયા, પ્રાંતિજ 470થી 540 રૂપિયા, સલાલ 500થી 525 રૂપિયા, ચાદર 470થી 525 રૂપિયા, ખંભાત 487થી 617 રૂપિયા, રાધનપુર 515થી 551 રૂપિયા અને હિંમતનગર 500થી 565 રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકલના ભાવ જોઈએ તો મેદરડા 450થી 505 રૂપિયા, રાજકોટ 500થી 528 રૂપિયા, દાહોદ 580થી 600 રૂપિયા, સાવરકુંડલા 451થી 551 રૂપિયા, વિસાવદર 475થી 517 રૂપિયા, પોરબંદર 450થી 480 રૂપિયા, જેતપુર 495થી 560 રૂપિયા, અમરેલી 480થી 550 રૂપિયા, ગોંડલ 400થી 551 રૂપિયા અને ખેડબ્રહ્મા 525થી 560 રૂપિયા.